નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ઇકોનોમીને લઈને. જે પ્રકારે આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે સુરતમાં જે પ્રકારે ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન થયું અને ત્યારે પીએમ NarendraModi હાજર રહ્યા હતા અને તેમણે જે પ્રકારે ઇકોનોમીને લઈને પણ વાત કરી હતી કે ભારતની અર્થવ્યવસ્થાને ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા બનાવવાની છે, તેના અંગે પણ વાત કરી હતી. ત્યારે હવે આપણે આજે વાત કરવાના છીએ આરબીઆઈના પૂર્વ ગવર્નર રઘુરામ રાજન દ્વારા એક વાત કહેવામાં આવી છે અને તેને જ લઈને આજની આપણી આ ચર્ચા રહેવાની છે. તેમણે કહ્યું છે કે બે હજાર પચીસ સુધીમાં જે પાંચ ટ્રિલિયન એ ડોલરની જે ઇકોનોમી જે કરવાની છે તેની વાત કરવામાં આવી છે તે અશક્ય છે. આ જે લક્ષ્ય પાર પાડવું તે અસંભવની વાત છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ચોક્કસથી ભારતનો વિકાસ દર ક્યાંક ને ક્યાંક સારો રહ્યો છે, પરંતુ હજી પણ ઘણું બધું કરવાની જરૂર છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. કોઈ ચમત્કાર થશે તો જ પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનશે તેવું પણ વાત કરવામાં આવી છે. તો લક્ષ્ય સુધી પહોંચવા માટે બે વર્ષમાં બારથી પંદર ટકાના દરે તેમને વૃદ્ધિ પણ કરવી પડશે તેવી પણ વાત જે પ્રકારે કરવી પડશે અને આ ક્યાંક ને ક્યાંક અશક્ય છે બારથી પંદર ટકાના દરે જે વૃદ્ધિ થાય. આ સિવાય જે તેમણે અમુક વાત કરી છે જેમાં ખાનગી તથા જે પ્રકારે ખાનગી રોકાણ અને ખાનગી વપરાશમાં હજી વધારો નથી થયો તે તેમણે વાત કરી છે. આ સિવાય ભારતનો વિકાસ દર મજબૂત છે છતાં છતાં પણ ઘણું બધું હજી પણ કરવાનું બાકી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સરકારનો જબરદસ્ત ખર્ચ છે, એ જ મજબૂતીનું મજબૂત વૃદ્ધિ દરનું એક કારણ એ પણ છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ખર્ચ કરવામાં આવ્યો છે. આ વાતનો ઉલ્લેખ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. તો એક તરફ આપણે સૌ જાણીએ છીએ કે ભારત વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા છે અને જે પાંચ ટ્રિલિયન ઇકોનોમી જે કરવાની વાત છે, પરંતુ તે બે હજાર પચીસ સુધીમાં જે અશક્ય છે તેવી વાત કરવામાં આવી છે. ત્યારે આજની ચર્ચા એ જ મુદ્દે રહેવાની છે કે કયા કયા પડકારો છે આ જે રઘુરામ રાજન દ્વારા જે વાત કરવામાં આવી છે તે અને જે સરકાર કહી રહી છે તે કેવી રીતે આ લક્ષ્ય છે તે પાર પડશે અને અર્થવ્યવસ્થા માટે કયા કયા પડકારો છે, આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. સૌથી પહેલાં તો સિદ્ધાર્થ ભટ્ટ છે, જે સીએ આપણી સાથે જોડાયા છે, જોલી શેઠ આર્થિક વિશ્લેષક અને સાથે જ doctor N M Pathak economist. સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં સૌથી પહેલાં સૌનું. સિદ્ધાર્થભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો જે આપણે સૌ અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છીએ કે જે પ્રકારે અર્થવ્યવસ્થા મજબૂત બની રહી છે, સૌથી ઝડપથી વિકસી રહી છે, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું સપનું છે, ત્યાર પહેલાંનું આ એક લક્ષ્ય છે કે પાંચ ટ્રિલિયન ઇકોનોમી જે બનાવવાની વાત છે, પરંતુ અશક્ય અશક્ય લાગી રહ્યું છે બે હજાર પચીસ સુધીમાં રઘુરામ રાજનને. તેમના માટે તેમણે ઘણા બધા ઘણી બધી વાત પણ કરી કે હજુ ઘણું બધું કરવાનું બાકી છે. આપના મતે તેમની વાત કેટલા અંશે યોગ્ય છે?
બેઝિકલી શ્રી રઘુરામ રાજન આપણા ભારતના ભૂતપૂર્વ આરબીઆઈના ગવર્નર રહી ચૂક્યા છે, એટલે એમના જે તાર્કિક વિશ્લેષણ એ સો ટકા એમાં વજૂદ હોય, વજન હોય, પરંતુ જે ઇકોનોમી પહોંચવાની વાત છે ઓફિશિયલી, તો એ એ બે હજાર આરામથી થઈ જશે. એને લગતા આપણી પાસે એમને એ કારણો આંકડાકીય રીતે બરાબર છે, પરંતુ જ્યારે ઇકોનોમી ઓફ સ્કેલ હોય, મલ્ટિપલ ગ્રોથ ફેક્ટર કામ કરતા હોય, તો પહોંચી હવે ચાર ટ્રિલિયને પહોંચી તો બે હજાર પચીસ સુધીમાં બહુ વ્યવસ્થિત રીતે પાંચ ટ્રિલિયને પહોંચી જશે. એના કારણો તમને કહું કે એક્સપોર્ટ અને ખાત છે ને એ નાની થતી જાય છે. એક્સપોર્ટ ઘટ્યું છે પણ એની સામે ઇમ્પોર્ટ પણ ઘટ્યું છે. સાથે જોવા જઈએ તો ઇન્ડિયન ઇકોનોમીમાં ટુરિઝમ જી ટ્વેન્ટી થયું એટલે ટુરિઝમમાં વધારો થઈ રહ્યો છે, મેડિકલ ટુરિઝમમાં વધારો, સર્વિસ સેક્ટરમાં ગ્રોથ થઈ રહ્યો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રોબોટિક્સમાં ગ્રોથ થઈ રહ્યો છે, સ્ટાર્ટઅપ વધી રહ્યા છે, સરકારની જે યોજનાઓ છે, ડિજિટલાઇઝેશન છે, એમાં વધારો થઈ રહ્યો છે, ગ્રામીણ રહી છે. એટલે આ બધા પાસાઓ આપણે જોવામાં આવીએ ને તો એ ઇકોનોમી એક અપવર્ડ પોઝિટિવ ટ્રેન્ડમાં થઈ રહી છે. બીજું જે એમણે કીધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ફોકસ કરી રહી છે. આપણે જે શહેરોમાં અને ગામડાઓમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યા છે એ પૈસો ક્યાં જાય છે? તો દેશમાં જ પૈસો ફરે છે. એટલે એ ઇકોનોમી બુસ્ટ થઈ રહી છે. અને જે રીતે twenty four by seven three sixty five days કામ કામ કરી રહ્યા છે અને બીજાને કામ કરાવડાઈ રહ્યા છે, એટલે અશક્ય કશું નથી. અને લોકોને હવે ચાઇનાથી કંટાળી ગયા છે. ચાઇનામાં એજિંગ છે, એની વસ્તી વૃદ્ધ થઈ રહી છે. જે હવે ફોકસ તો યુરોપનો ફોકસ છે, યુરોપમાં સર્વિસ વધારે છે, મેન્યુફેક્ચરિંગ એ લોકો નથી કરતા. અમેરિકા ખાસ મેન્યુફેક્ચરિંગ નથી આપતું. ચાઇનામાં જે મેન્યુફેક્ચરિંગ થવાનું હતું થઈ ગયું. એટલે હવે એ બધો ફ્લો, બધો રશ કે પ્રવાહ છે એ ભારત તરફ વળવાનો છે અને ભારતના બધા દેશો સાથે, વિશ્વ સાથે સારા છે અને લોકોને ભારત સાથે કામ કરવું ગમે છે. એટલે આ ઓફિશિયલી પાંચ ટ્રિલિયન બે હજાર પચીસમાં પહોંચશે અને અનઓફિશિયલી વાત કરીએ તો આપણે તો પાંચ ટ્રિલિયન ગયા છે, કારણ કે જો ને હમણાં જે રાજકારણ ત્યાંથી મળ્યા, હવે દેશની વસ્તી જ દોઢસો કરોડ છે તો દરેકને બે બે કરોડ આપી દે તો એ એ લોકોનું જે વ્યક્તિગત વપરાશ ક્યાં પહોંચી જાય? એટલે અનઓફિશિયલી અનઓર્ગેનાઇઝ વેમાં પાંચ ટ્રિલિયન આપણે પહોંચી ગયા છે. આપણે નોંધાયેલા પાંચ ટ્રિલિયન બે હજાર પચીસમાં પહોંચી જઈશું. શિવમભાઈ.
મતે જે પ્રકારે અત્યારે સિદ્ધાર્થભાઈએ વાત કરી છે, ઓફિશિયલી અનઓફિશિયલી બંને તેમણે વાત કરી, આપના મતે કયા કયા પડકારો રહેશે ઓફિશિયલી ત્યાં પહોંચવા માટે?
યસ. હા, હવે છે નિર્માણમાં કે ભાઈ આપણે સ્વદેશીનું સેલ્સ વધારવું પડે, સ્વદેશી પર થોડું ધ્યાન ફોકસ વધારવું પડશે અને એમએસએમઈ નું પ્રોત્સાહન પણ વધે કે ભાઈ એમએસએમઈ અત્યારે જે પણ મદદ ઉદ્યોગકારોને એ મદદ લઈને એમાં પણ ઉદ્યોગનો આપણે વધારો કરી. જેમ સિદ્ધાર્થભાઈએ વાત કરી કે એક્સપોર્ટ, વધારે કરવું પડશે આપણને. અને ઇમ્પોર્ટ જે પણ થઈ રહ્યું છે ચાઇનાથી વગેરેથી, ઇમ્પોર્ટ બંધ થાય અને આપણા જે નાના નાના ઉદ્યોગો છે એને આપણે પ્રોત્સાહન આપીએ, સરકારથી જે કંઈ પણ સહાય થતી હોય એ સહાય કરીને નાના નાના ઉદ્યોગોને મોટા કરીએ અને જે ઇમ્પોર્ટ થઈ રહ્યું છે ઇમ્પોર્ટને બંધ કરીએ, તો ચોક્કસ આપણે જીડીપી વધારી શકીએ. અને ફાઈવ અને આપણો દેશ ઉદ્યોગકારો, Gujarat તો ઉદ્યોગથી વખણાય છે, ગુજરાતીઓના તો લોહીમાં છે ઉદ્યોગ. ઉદ્યોગો કરીને પાંચ ટ્રિલિયન સુધી કઈ અઘરું નથી, થઈ જાય, પણ થોડું ઘણું બધાએ મહેનત કરવી અને એક સંગઠન બનવું જરૂરી છે. સ્વદેશી, આત્મનિર્ભર બનો અને સ્વદેશી અપનાવો.
આપના મતે બંનેની વાત આપે સાંભળી, આપ આમાં કંઈ એડ કરવા માંગશો? છે પાંચ ટ્રિલિયનની વાત છે, હવે તે આગામી લક્ષ્ય સરકારનું, ભારતનું આગામી લક્ષ્ય રહેવાનું છે.
હમ.
આપના મતે કઈ કઈ વાતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે?
એક તો પેલું મારું નામ સીએ છે, હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું સિદ્ધાર્થભાઈની જેમ, બરાબર? Number one. Number two, આજે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી છે, બરાબર, એ પહોંચી જ જઈશું, એમાં કોઈ ડાઉટ નથી. પહેલા થોડા મોડા, આપણે ક્યારે પેલું ક્રિકેટરો નથી કહેતા કે આપણે મેચ જીતવી જરૂરી નથી પણ સારું રમવું જરૂરી છે, મારી સેન્ચુરી થાય કે ના થાય. આપણા દેશનો જે વિકાસ જે ઝડપી થઈ રહ્યો છે, બરાબર, એના વન ઓફ the રીઝનમાં આજે અત્યારે એની રહી છે જે મોદી સાહેબ અને આખી ટીમ. પહેલા છે ને આપણું ક્યાંય બી વર્લ્ડમાં આપણું વર્ચસ્વ હતું જ નહીં. અત્યારે પૂરા વર્લ્ડમાં આપણી વર્ચસ્વ છે, ક્યાં જઈએ તો આપણો અવાજ સાંભળવામાં આવે છે. એનું વન ઓફ the reason હું તમને કહું કે પહેલા જે છે અત્યારે આખા વર્લ્ડમાં જો યુએસએ નું જે કરન્સી છે એનો જે રેટ છે એક જ જો ઓછો થઈ જાય, એસીની જગ્યાએ તેતાલીસ જે રિયાલિટી થઈ જાય, તો આ બધી ઇકોનોમી આપણો પહેલો નંબર આવી જાય. હવે એનું રીઝન શું છે કે યુએસએ નોટો છાપી અને આખા વર્લ્ડને ચલાવે છે because of defence power. હવે તો શું કરવું પડે? તો મોદી સાહેબે મસ્ત ગેમ રમ્યા છે. અત્યારે આપણે India અને રૂબલ વચ્ચે જે ટ્રેડ થાય છે એમાં ડોલર વચ્ચે કાઢી જ નાખ્યો. India અને ચાઇના વચ્ચે ટ્રેડ થાય છે એ ડોલર રેટ. India, ચાઇના, રશિયાએ પોતાની એક કરન્સીની એક મિકેનિઝમ સિસ્ટમ ડેવલપ કરી છે. તમારું ઇન્ટ્રા ટ્રેડ જે ટ્રાન્ઝેક્શન થાય એ ડોલર, જે દિવસે એ ડોલર થ્રુ જતું રહે, ડોલરનો સ્ટ્રોંગ હોલ્ડ જતો રહે. એના માટે India બહુ જ મિકેનિકલી અને પાવરફુલી આગળ જતું રહે છે. જેમ કે રશિયા છે, રશિયાને એ લોકોએ SWIFT mechanism, SWIFT is a mechanism by which the payment is currency to other currency, other trader to other currency. This is a mechanism. India India અને ચાઇનાએ એક સિસ્ટમ ડેવલપ કરી છે જેમાં સ્વિફ્ટની જરૂર જ ના પડે.
એનાથી આખો જે વર્લ્ડ પર જે એ લોકોનો કંટ્રોલ હતો એ ધીમે ધીમે આવે છે. તમે બીજું એક એક્ઝામ્પલ આપું તમને. યુક્રેનની વોર થઈ, બરાબર? અત્યારે યુક્રેનમાં યુએસએ આટલા બધા પૈસા ખર્ચે છે, બિલિયન્સ ઓફ રૂપીસ, અને રિઝલ્ટ શું આવ્યું? હજુ ત્યાં ને ત્યાં જ છે. તમે આપણે હું કોઈ યુએસએ ને પક્ષમાં નથી, હું યુક્રેનના પક્ષમાં નથી કે યુએસએ નથી, રશિયાના, પણ આપણે જોઈએ તો રશિયાનો એમ શું છે કે મારી એમાં પેલાને ઘુસાડી દે, નાટોમાં જતા રહે તો નાટોના પૈસાથી આ લોકો ત્યાં આગળ સસ્તું, એ એમને નતું ગમતું. એમને પહેલેથી કીધું તમે આવું ના કરો. હવે રશિયાએ ખર્ચ્યા, પણ નાટોને લીધે અત્યારે યુક્રેન ખલાસ થઈ ગયો. યુક્રેનની જે ઇકોનોમી હતી આપણા કરતા જ્યારે વોર થઈ ત્યારે કરતા આપણા પર પર વસ્તુ એ હતી. This is this is the main reason. આ ફાઈવ ટ્રિલિયનમાં આ જે મેઇન પોઈન્ટ છે આપણને કામ લાગશે. હવે પછી આપણે પોઈન્ટ વાઇઝ જઈએ. પહેલા આપણો પહેલા આપણે ડોલર જે આપણે જે આપણને જે પહેલા ઓઇલ પર આપણે ડિપેન્ડન્ટ હતા, આપણી ઓઇલની ડિપેન્ડન્સી ઓલમોસ્ટ ખલાસ થઈ ગઈ. અત્યારે આપણી પાસે જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે છે આ બધાથી જે આપણો જે ઇલેક્ટ્રિકની ડિપેન્ડન્સી એટલી બધી ઘટી ગઈ છે. ઓઇલ વધે એટલે આપણા ઇન્ડિયનનો સ્ટોક એક્સચેન્જ નીચે જાય. હવે એને એને કોઈ લેવા દેવા જ નથી. તમને બીજું એક્ઝામ્પલ આપું. અત્યારે જે ફોરેન ઇન્વેસ્ટર એફઆઈઆઈ, જે આપણે એફપીઆઈ કહીએ, એ છેલ્લા દસ વર્ષથી લોએસ્ટ છે, તો પણ આપણું શેર માર્કેટ હાઈએસ્ટ છે. કેમ કે આપણે ત્યાં પચીસ પચીસ ટ્વેન્ટી ફાઈવ લેખ કરોડ એ આપણી મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી છે અને એમાંથી પાંચ પર્સન્ટ કરીએ તો એક લાખ પચીસ હજાર કરોડ કેશ આપણી પાસે પડી છે. હવે શેર માર્કેટ કોઈ એફપીઆઈ પર ડિપેન્ડ નથી. હવે આપણે આ ઇકોનોમિક સેક્ટર વાઇઝ જઈએ તો દરેક સેક્ટરમાં ઇકોનોમીમાં મેજર પ્રોબ્લેમ શું હતો કે આપણું જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ છે એ બહુ ઉપર હતો. હવે ધીમે ધીમે તમે જોવા જાઓ તો અત્યારે it has gone down to eight percent આવી ગયો. હવે જે રીતના આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એમાં આપણને કોઈ જગ્યાએ કોઈ વાંધો આવવાનો નથી. અત્યારે તમે એક બીજી વસ્તુ જે બહુ ઇમ્પોર્ટન્ટ અત્યારે ડેલિબરેશન ચાલે છે, એ નારાયણ મૂર્તિએ કીધું કે seventy two hours culture is very India, seventy two hours per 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 week. ઇન્ડિયાના યુથને કામ કરવું છે. રશિયામાં જાઓ, અરે રશિયામાં શું જાઓ કે યુએસએમાં જાઓ, એ લોકો ચાલીસ અવર પર કામ કરે છે. આપણે એમના કરતા ડબલ કામ કરીશું. ત્યાં
જી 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 પાઠક સાહેબ, આવો આપની પાસે આપણી પાસે ફરીથી આવું, ચર્ચાને આગળ આપણે આપણી પાસેથી વધારીશું. જોલીજી, આપણી પાસે આવું છું. જે અલગ અલગ સેક્ટરની વાત કરી અત્યારે કે જેમાં ખાસ કરીને હવે વધારે ધ્યાન આપવાની જરૂર રહેશે, આપના મતે કયા કયા સેક્ટર એવા છે કે જ્યાં ખાસ કરીને હવે બે હજાર પચીસ સુધીમાં જો લક્ષ્ય પાર પાડવું હશે તો આ કાર્ય કરવું પડશે? આપનો આપનો જવાબ આપો એ પહેલાં પાઠક સાહેબ, આપ આપના હેડફોન જરા ડિસ્કનેક્ટ કરી નાખજો, થોડું ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે એનાથી, એટલા માટે. જી જોલીજી.
હા, ઉદ્યોગો છે આપણી પાસે નાની માત્રામાં ચાલી રહ્યા છે, જેમ કે હા જેમ કે ઘણા બધા લેડીઝો છે, નાના નાના ઉદ્યોગો છે, તો એમ કરવું જોઈએ. સેકન્ડ થિંગ છે કે ઘણા બધા એવા બિઝનેસ છે, જેમ કે માસ્ક બનાવવું, આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ થતું હતું. જ્યારે કોવિડ અમદાવાદમાં, Gujarat માં માસ્ક જાતે બનાવીને અને એનાથી દસ ગણી આપણે સેલ કર્યા છે. આવા ઘણા બધા એવા બિઝનેસ છે જેનાથી આપણે આપણા ઇકોનોમીને વધારી શકીએ, બચાવી શકીએ અને આપણા જ લોકોને રોજગારી આપી શકીએ. જેમ કે ગ્રામીણ વિસ્તારોમાં આવા સિરીઝ બનાવી, લાઇટિંગ બનાવી, જે અત્યારે ઇમ્પોર્ટ થઈ રહ્યું છે ચાઇનાથી. તો આ બધી નાની નાની બિઝનેસ પર પણ ફોકસ કરવું જરૂરી છે અને આત્મનિર્ભર બનાવો સૌને. એમએસએમઈ નો સહાય જેટલી પણ મળે છે એના અવેરનેસ પ્રોગ્રામ કરીને જાણ કરો કે ભાઈ, નાના નાના બિઝનેસ ઘણી બધી મદદ કરી રહી છે ગવર્મેન્ટ, સારી એવી સહાય કરી રહી છે. તો આ બધા બિઝનેસ, આ બધા પર ફોકસ કરવાની જરૂર છે.
હમણાં વાત કરી અલગ અલગ સેક્ટરની પણ વાત કરી અત્યારે, પરંતુ જે રઘુરામ રાજન દ્વારા કહેવામાં આવ્યું છે ખાનગી રોકાણ અને ખાનગી વપરાશ આમાં વધારો હજી પણ નથી થયો, તે વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. આપના મતે આ વાત કેટલા અંશે યોગ્ય છે અને કેટલા અંશે આપ આમાં એક્સેપ્ટ કરો છો આ વાતને અને શું કરવું જોઈએ?
એમની વાત મહંદશે સાચી છે, કારણ કે ભારતમાં જે અત્યારે મેજર ખર્ચો કરી રહ્યા છે તો જેની પાસે આવક છે, મોટો વર્ગ છે, જે હાઈ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ, જે લોકો લખપતિ છે એ લોકો ખર્ચો કરી રહ્યા છે. હજી પણ જે મારા ગામડાના લોકો, ગરીબ લોકો છે અથવા તો શહેરી ગરીબ લોકો છે અથવા તો જે મધ્યમ વર્ગ, વધારે પડતો ખર્ચો નથી કરી શક્યા, કારણ કે એમની આવક એટલી નથી વધી. એટલે એમની વાત સાથે એટલા માટે સંમત થવું પડે કે ભારત જ્યારે પાંચ ટ્રિલિયન બનશે તો એમાં બે વર્ગ આવશે, કે એક વર્ગ એવો કે જેમની પાસે બધું જ છે અને એક એમની પાસે બે ટંકનું ખાવા માટે, રોટલા રડવા માટે પણ આકરી મહેનત કરવી પડતી હોય છે. એટલે આ વિકાસના ફળો બધાને મળશે કે કેમ એ એક શક, કારણ કે એક વિચારવું, એમનો જે દ્રષ્ટિકોણ છે, એમનો સીધો એક આડકતરો ઈશારો એવો થાય છે કે જ્યારે એસી કરોડ લોકોને આપણે રાશન આપી રહ્યા છે અને Gujarat માં બે કરોડથી વધારે લોકોને રાશન, રાશનનો મતલબ જ પોવર્ટી લાઈન અથવા તો અબવ પોવર્ટી લાઈન હોઈ શકો, પણ એની મર્યાદામાં આવી રહ્યા છે. તમે સક્ષમ એટલા નથી. જો તમે સક્ષમ હો તો રાશનની પદ્ધતિ જ બંધ થઈ જાય. એટલે જ્યાં આ રાશન દેશના સમગ્ર જનતાના વિકાસનું બનાવી દેવો જોઈએ. રાશન મળે છે એટલે વિકાસના ફળ નથી એવું આપણે લઈએ, કારણ કે જો વિકાસના ફળ બંધ થઈ ગયો હોત, બધા સ્વનિર્ભર થઈ ગયા હોત, સરકારના ટેકાની જરૂર ના હોત. એટલે પાંચ ટ્રિલિયન ઇકોનોમી બનશે, કોણ બનાવશે અને એના લાભ, એ મુદ્દે ચર્ચા નથી થતી, એ મુદ્દે ચર્ચા થવી જોઈએ. પ્લસ જે ઓવરઓલ ઇકોનોમીની આપણે વાત કરી રહ્યા છે તો વિશ્વમાં અત્યારે સૌથી મોટું છે. કંપનીઓને, દેશોને એમનો માલ વેચવો હશે તો ભારત ઉપર ઢોળ, અને ભારત પણ હવે સ્માર્ટ બન્યું છે કે પહેલા જેવું નથી કે બધું ઇમ્પોર્ટ કરે છે, કે ભાઈ ચાઇના જોડે પોઝિટિવ વસ્તુ સમજ્યા અને શીખ્યા કે તમારે ભારતમાં માલ વેચવો હશે તો અહીંયા ઉત્પાદન કરવું પડશે. એટલે એ આપણા માટે બહુ પોઝિટિવ અને પ્લસ પોઈન્ટ છે. સ્ટોક માર્કેટ જે વિકસિત થઈ રહ્યો છે એનાથી આખા દેશની ઇકોનોમી નથી આવતો, એક ઇન્ડિકેશન મળે કે વિકાસ તરફ જઈ રહ્યા છે, સમગ્ર જનતાને આપણે ન કહી શકીએ. ઇકોનોમિક બુસ્ટ Gujarat માં તો છે જેટલું તો આપણે કહી, કારણ કે જે રીતે કાલે આપણે જોયું તો પાંચ હજારથી વધારે લોકોને ત્યાં સીધી રોજગારી મળવાની છે. એટલે Gujarat પોઝિટિવ ન્યૂઝ છે, સુરતમાં પોઝિટિવ ન્યૂઝ છે. અને આજની તારીખે પણ હું તમને કહું, વાઇબ્રન્ટ Gujarat ને એના અંતર્ગત જેટલા પણ પ્રી વાઇબ્રન્ટ સેમિનાર સંમેલનો થઈ રહ્યા છે, આપણી બુકિંગ નથી મળતા, ઓવર ઓક્યુપાઈડ. એટલે પ્લસ પોઈન્ટમાં છે. એ વિચાર કીધો કે વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે એ પણ એક ધ્યાન રાખવું પડશે. જે જન ઔષધિ માં અમૃતમ યોજના કાઢી એ સારું થયું છે, લોકો મળ્યો છે અને એનાથી લોકલ મેડિસિનને, મેડિકલ ટુરિઝમને પણ એક વેગ મળ્યો છે. અને આ એનઆરઆઈની સિઝન આવે છે, ડિસેમ્બર છે, એટલે ઓપરેશન અહીંયા આવે છે. એટલે આપણું બુદ્ધિબળ એટલું મજબૂત છે કે એના સહારે આપણો દેશ પાંચ ટ્રિલિયન તરી જશે. ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે પેટ્રોલિયમ પ્રોડક્ટની આયાત તો ઓછી થઈ, પણ સાથે સાથે ઇલેક્ટ્રોનિક ગુડ્સની પણ આયાત ઓછી થાય ત્યારે જેટલું અહીંયા કન્ઝમ્પશન અને મેન્યુફેક્ચરિંગ થશે એટલો દેશમાં વિકાસ થશે. અને ગિફ્ટ સિટી ઉપર પણ સરકાર ફોકસ કરી રહી છે, તો ક્યાંક ને ક્યાંક ગિફ્ટ સિટીને પણ ભવિષ્યનું સિંગાપોર અને હોંગકોંગ બનાવવાની યોજના છે. એટલે બધું સમય સાથે ચાલશે, અધિકારીઓ એમના જેન્યુઇન કરશે, જેન્યુઇન ઇન્ટેન્શન સાથે કામ કરશે, જે મોદીજીનું સપનું છે એની સાથે આખી જો એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમ કામ કરશે તો પાંચ ટ્રિલિયન આપોઆપ પહોંચી શકે. બે હજાર સુડતાલીસ સુધીમાં તો આપણે દસ પંદર ટ્રિલિયન પહોંચી ગયા હશું, એમાં કોઈ બે મત નથી. પરંતુ જે કરપ્શન છે એ કરપ્શન નાબૂદ થવું જોઈએ અને ત્યારે જ આ શક્ય થાય.
તમે હું મહેનત કરી અને આપણા વડાપ્રધાન મહેનત કરે, વચ્ચે ના કરે, ના ચાલે. શિવ.
ચોક્કસથી તમામ વર્ગનો પણ વિકાસ એ જ જરૂરી છે. સાથે જ જે વાત કરી છે પાઠક સાહેબ કે જે બે વર્ષમાં જો ત્યાં પહોંચવું હશે, લક્ષ્ય સુધી પહોંચવું હશે તો દર વર્ષે જે બારથી પંદર ટકાના વૃદ્ધિ દર સાથે કામ કરવું પડશે. આ વાતને આપણે આગામી રોડમેપ સાથે જોડીએ કે બે વર્ષનો રોડમેપ કેવો રહેવો જોઈએ, કે જેથી તેમણે વાત કરી છે કે બારથી પંદર ટકાના વૃદ્ધિ દર સાથે કામ કરવું પડશે, કેવી રીતે શક્ય બનશે? રોડમેપ કેવો રાખવો પડશે હવે આગળ આગળના સમયમાં?
ને હું તમને એક રીતના કહું, પહેલાં તો આપણે છે ને દરેક વસ્તુને એ રીતના જોઈએ કે પહેલાં માં આપણે બહુ જો એક સ્કિલ ડેવલપમેન્ટ પાછળ જો પૈસા ખર્ચાશે તો બહુ થશે, નંબર વન, જેથી નાના નાના ઇન્ડસ્ટ્રી તરત ડેવલપ થશે. બીજી વસ્તુ ડિજિટલાઇઝેશન. તમારે ગામે ગામ, વિલેજ ટુ વિલેજ જ્યારે ડિજિટલાઇઝેશન પોસિબલ હોય, એટલે ત્યાં આગળ તમને ફેસિલિટી મળતી હોય તો ઇવન નાની નાની માણસ નાના માણસો મેન્યુફેક્ચર કરી શકે અને એ નાના માણસો ઇવન ઈ કોમર્સ જે કહીએ છીએ, એમેઝોન છે, એવી રીતના આપણું India નું એમેઝોન હોય, જ્યાં આગળ ફોરેનની કોઈક વસ્તુ જોઈતી હોય તો આપણે ત્યાં અહીંથી લોકો ઓર્ડર, આપણે ત્યાં માણસ બનાવતો હોય, એમેઝોનમાં એનું પેલું થતું હોય, એ ભલે ગામડામાં છેક જુદે રહેતો હોય પણ એ પણ એ વસ્તુ એફિશિયન્ટલી શહેરમાં કરતો હોય, એ ભલે પણ મેન્યુફેક્ચર કરી અને એ ત્યાં સુધી પહોંચી વળે. એટલે what is the what is the crux? Skill develop કરો, ડિજિટલાઇઝ કરો, ઈ વેચવા માટે પ્લેટફોર્મ આપો. અને સ્મોલ અને માઇક્રો લોન છે ચાઇનામાં જુઓ તો એ નાના નાના જે આપણે જે એ લોકોએ ત્યાં ઈ કોમર્સ નાના વિલેજમાંથી પણ માલ ફોરેનમાં બધે જતો હતો, ડેવલપ એ લોકોએ ડેવલપ કરી, ડિજિટલાઇઝેશન કર્યું, ઈ કોમર્સ કર્યું અને સ્મોલ સેક્ટરને પ્રમોટ કર્યું. આ રીતના આખા ગામે ગામમાં ચાઇનામાં ડેવલપ થયું. એના માટે આ આટલું બહુ છે. બીજી એક વસ્તુ જે એઆઈ છે, જેમ કે અત્યારે પહેલા IT, આપણો IT sector જેટલો ડેવલપ થયો હતો, એઆઈમાં અત્યારે થતો છે, એમાં ડિફરન્સ શું છે કે પહેલા એઆઈ માટે એક તો ડેટા, એ હવે આપણી પાસે ડેટા છે. બીજું માટે જે કોમ્પ્યુટર જોઈએ એ આપણે ત્યાં બહુ વીક હતા, એની જે ટેકનોલોજી બહુ વીક હતી. એ એટલી બધી સ્ટ્રોંગ થઈ ગઈ છે, એમાં બહુ જ માસ્ટરી મેળવી શકે. A I is nothing but data tagging. બરાબર ટેગ બરાબર આવશે. હું એવું માનું છું કે મેં મેં તો ઘણા બધા પ્રોજેક્ટ કર્યા છે કે એઆઈ એટલે શું કે તમે તમારે એક એક્સરે, બરાબર, બધા એક્સરે, એ એક્સરેમાં તમે જે જે એ લખી અને તમે ડિસીઝ નક્કી કરો તો એ ખાલી તમે એક્સરે તમે ઓનલાઈન લખશો તો એ તમને ડિસીઝની પોસિબિલિટી આપી દેશે અને એની એક્યુરસી ઘણી બધી સારી હશે. આવું છે not only in one field but many field. હું તમને બીજું એક એક્ઝામ્પલ, એઆઈ ગાડીઓ ચલાવે છે, ટ્રક ચલાવે છે, ઓકે? એઆઈથી ટ્રક ના થાય એવું નહીં, પણ એ લોકો એવું કે છે કે તમે જો ડ્રાઈવર હોત એના કરતાં એની જો પ્રોબેબિલિટી જો એક્સિડન્ટની ઓછી હોય તો એને ટ્રક ચલાવવાનો. આ જ વસ્તુ તમને કહું કે જે અત્યારે ફોરેનમાં જે ગૂગલ જે કરે છે એ કેમ કહું છું, કારણ કે એમનું જે સેટેલાઇટ સેટેલાઇટ છે એટલે એ લોકો એટલા બધા છોડ્યા હતા, એને લીધે એના કરતાં આપણી મેન્યુફેક્ચરિંગ કોસ્ટ એટલી નાની, એના કરતાં બહુ જ આગળ. Medical tourism, export of services, ખાનગી ખર્ચા બી. ઇવન હું હું તો રસ્તામાં જઉં તો ઇવન તમારે ત્યાં અત્યારે મોબાઈલ વાપરતો થઈ ગયો છે. India માં ગ્રોથ છે ને કરપ્શન થોડું ચાલશે, પણ જે ગ્રોથ છે India ની સ્પીડ ચાલશે. ઘર ઘર પાણી આવી ગઈ, એટલે એ ઘર ઘર પાણીની યોજનાથી ઘરમાં લેડીઝને જે ખાલી પાણી લેવા માટે દૂર દૂર જવું પડતું હતું, એમનો ટાઈમ, ગેસનો ઇસ્યુ સોલ્વ થઈ ગયો, ઇલેક્ટ્રિસિટીનો ઇસ્યુ સોલ્વ થઈ ગયો. તો ઇવન નાનું નાનું કોઈ ગામડું છે જ્યાં આગળ પચાસ માણસો છે, તે પણ આપણા દેશની ઇકોનોમી કરશે. મોદી સાહેબને બહુ જ અંદર છે, ક્યારે પહોંચશે બાર ટકા પંદર ટકા બહુ ઇમ્પોર્ટન્ટ નથી, પણ મેથડ અને પ્રોસેસ ઘણી સારી છે.
તે પ્રમાણે જ અત્યારે સરકાર કાર્ય કરી રહી છે. સરકારનું લક્ષ્ય પણ આગામી સમયમાં કેવી રીતનું રહેવાનું છે તે ચોક્કસથી નક્કી હશે. તે જ પ્રમાણે જ જે પ્રકારે સતત વાત કહેતા હોય છે પીએમ NarendraModi કે આપણે ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ જઈ રહ્યા છે, પરંતુ પડકારો પણ છે અને તેને પાર કરવાના છે. તે જ મુદ્દે આપણી આજની ચર્ચા હતી. તમામ વર્ગ તેમાં સહભાગી થતો હોય છે, તે પછી લઘુ ઉદ્યોગ હોય છે, તમામ વર્ગો જે આપણે વાત કરતા હોઈએ છીએ સમાજના, તે તમામ લોકો આમાં સહભાગી થઈને એક ઇકોનોમી છે તેને આગળ વધારવામાં મદદ કરવાની છે. તે જ ચર્ચા કરી આપણે. ચર્ચામાં આપણી સાથે જોડાયા જોલીજી, સિદ્ધાર્થજી અને સાથે જ પાઠક સાહેબ, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.